જે પોલીસવાળાઓ આ ખેડૂતો છે તેમને દંડા ફટકારી રહ્યા છે, તેમને શિંગડા આવી ગયા છે, તેમના શિંગડા પણ અમને કાપતા આવડે છે. આ શબ્દ છે આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા raju karpada. અને જે પ્રકારે આજ બોટાદના ખેડૂતો સાથે કડદાનો ખેલ આ કડદા ગેંગ કરી રહી છે તે મામલે aam aadmi party આકરા તેવર અપનાવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બોટાદની જે કડદા ગેંગ છે આ ખેડૂતોના સાથે ખેલ કરી રહી છે. આ ખેડૂતોના સાથે સૌથી પહેલા તે ભાવ નક્કી કરે છે, પછી ચોક્કસ તેમની જગ્યા છે તે જગ્યાએ માલ ઉતારવાનું કહે છે તે, અને તે સમયે આ કડદા ગેંગ છે તે એક્ટિવ થાય છે અને ખેડૂતોનો જે ભાવ નક્કી થયો છે તેમાં પણ કડદો થાય છે અને અંતે આ ખેડૂતોનો ભાવ ઓછો કરવામાં આવે છે. આ મામલે aam aadmi party આકરા તેવર અપનાવ્યા છે. Raju Karpadaને પોલીસે ડિટેન પણ કર્યા હતા, ગુનો પણ દાખલ કર્યો હતો, તેમણે નજરકેદ પણ કર્યા હતા. અને આજે આમ આદમી પાર્ટીએ આ બોટાદમાં જ્યારે ખેડૂત પંચાયતની જાહેરાત કરતા આ પોલીસ દોડતી થઈ છે, આ નેતાઓ છે તેમની અટકાયત કરી રહી છે. અને આ કડદા ગેંગને લઈને આ Raju Karpadaએ શું કહ્યું છે તે પણ આપ સાંભળો.
નમસ્કાર દોસ્તો, જય કિસાન. આજે તારીખ બાર ઓક્ટોબર, અત્યારે બપોરના પોણા બે વાગ્યા છે. થોડી વાર પહેલા બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેન દ્વારા જાહેરાત કરવામાં આવી, પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને એવું કહેવામાં આવ્યું કે બોટાદ માર્કેટિંગ યાર્ડનો જે ઇસ્યુ છે એમાં ખેડૂતો સાથે સુખદ સમાધાન થયું. આવું કહેવાનું છે બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેનનું. દોસ્તો, ખેડૂતોને ગુમરાહ કરવામાં હર હંમેશ મોખરે રહેલું botad market yard ફરી એક વખત ખેડૂતોને ગુમરાહ કરવાના પ્રયત્ન કરી રહ્યું છે. અમારી માંગણી એકદમ વ્યાજબી છે. બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેને મીડિયા સામે આવીને જે વાત કહી, આ તો એક અઠવાડિયાથી કેસેટ વગાડી રહ્યા છે, આમાં નવું શું છે? અમારી માંગણી એ છે કે ખેડૂતોને એક વખત હરરાજીમાં જે ભાવ બોલાઈ ગયા, જે ભાવ નક્કી થઈ ગયા, એ ભાવે ખેડૂતોનો કપાસ જેટલો પણ જે હરરાજીમાં ઢગલો હોય, ટ્રેક્ટરમાં હોય, સકડામાં હોય, જેટલો પણ જથ્થો છે એ જે ભાવ હરરાજીમાં બોલાયા એ જ ભાવે વેચાણ કરવું, એટલે કે એ જ ભાવે વેપારીએ ખરીદી કરી લેવાની, કડદો નહીં કરવાનો, સાથે જ કપાસ પાસો ભરીને જાઓ એવું પણ નહીં કહેવાનું. એકદમ વ્યાજબી માંગણી હતી.
હવે અહીંયા ચેરમેનનું કહેવું છે કે આવું કોઈ કરશે, વેપારી કડદો કરશે તો ઇન્સ્પેક્ટર છે એમાં મધ્યસ્થી કરશે. અરે ભાઈ, યાર્ડના એક પણ અધિકારી પર અમને વિશ્વાસ નથી. વેપારી ચોરી કરે, વેપારી ખેડૂતના ખિસ્સા કાપે છે, એમાં સૌથી મહત્વનો રોલ તો યાર્ડના સત્તાધીશો અને યાર્ડના અધિકારીઓનો છે. અમારી માંગણી એકદમ સિમ્પલ છે કે અમને લેખિતમાં બાહેધરી આપવામાં આવે કે આજ પછી બોટાદ માર્કેટિંગ યાર્ડના કોઈ વેપારી કડદો નહીં કરે. જે માલની હરરાજી થઈ હોય એ જ પ્રમાણે, જે ભાવ નક્કી થયા એ જ પ્રમાણે બિલ ચૂકવવામાં આવશે. બીજી માંગણી જે હતી કે બોટાદ માર્કેટિંગ યાર્ડ સુધી કપાસ પહોંચાડવાનું કામ ખેડૂતનું છે, પણ એકવાર હરરાજી થઈ ગઈ, વેપારીએ જણસ એટલે કપાસની ખરીદી કરી લીધી, ત્યાર પછી કોઈ પણ જગ્યાએ કપાસ પહોંચાડવાનો હોય તો આ જવાબદારી વેપારીની રહેશે. અહીંયા જે ચેરમેન દ્વારા જવાબ આપવામાં આવ્યો એમાં એવું કહેવામાં આવ્યું છ કિલોમીટર સુધી ખેડૂતોએ પોતાના ખર્ચે કપાસ પહોંચાડવાનો, ત્યાર પછી વેપારીનું ગોડાઉન કે જીન દૂર હોય તો વેપારી ખેડૂત સાથે અથવા વાહન ચાલક સાથે ભાડું નક્કી કરી લેશે. આ વાત છે એ ગોળ ગોળ વાતો છે. મીડિયા સામે મીડિયા સામે આવીને માત્ર ને માત્ર જૂની એક કેસેટ વગાડવાની વાત છે. અમારા ખેડૂતોની માંગણી ત્યારે પૂરી થશે જ્યારે અમને લેખિત બાહેધરી આપવામાં આવે કે હવે પછી કડદો નહીં થાય. જ્યારે લેખિત બાહેધરી આપવામાં આવે કે યાર્ડની બહાર કોઈ પણ ખેડૂતનો કપાસ વેપારી લઈ જાય તો એનું ભાડું વેપારી ચૂકવશે. માત્ર મીડિયા સામે આવીને તમે બોલો છો ને આ વાત અમારે લેખિતમાં જોઈએ છે. અમારું આંદોલન પૂરું થઈ જશે, અમારી માંગણી પૂરી થઈ જશે અને અમે તમારો આભાર માનશું. ચેરમેન સાહેબને વિનંતી કરીએ છીએ કે બોટાદ કડદા માર્કેટિંગ યાર્ડના તમામ સત્તાધીશોને વિનંતી કરીએ છીએ, ખેડૂતોને ગુમરાહ કરવાનું બંધ કરો. અત્યાર સુધી વર્ષોથી ખેડૂતોને આ જ યાર્ડની અંદર વેપારીઓ દ્વારા લૂંટવામાં આવ્યા છે. હવે ખેડૂતથી સહન થઈ શકે એવું નથી. અમારી માંગણી વ્યાજબી છે. આ માંગણી મુજબ જો ખરેખર બોટાદ માર્કેટિંગ યાર્ડ નિર્ણય લેતું હોય તો એક લેખિત બાહેધરી આપે. અન્ય માર્કેટિંગ યાર્ડની અંદર ક્યાંય કડદો થતો નથી. અન્ય માર્કેટિંગ યાર્ડની અંદર હરરાજી થઈ ગયા પછી ખેડૂતે પોતાના ખર્ચે અલગ જગ્યાએ વેપારીની જગ્યા પર પોતાનો કપાસ પહોંચાડવાનો હોતો નથી. માત્ર બોટાદમાં જ કેમ આવું થાય છે? જે તમે સદ્ધરતાની વાતો કરો છો, જે તમે અહીંયા બોટાદ યાર્ડના વખાણ કરવાની વાતો કરો છો, આ બોટાદ યાર્ડમાં શું શું થયું, સંસ્થાને લૂંટવામાં કોને મહત્વનો ભાગ ભજવો છે, આવનાર સમયમાં એ બી વાત કરશું. સંસ્થાને લૂંટી લીધી, સંસ્થાને ખાઈ ગયા, ગોડાઉનો સંસ્થાના ખાઈ ગયા, ગોડાઉનો નામે ત્રણ ત્રણ લાખ રૂપિયા લઈને વાયલા બારણેથી ખિસ્સા ભરવાનું કામ પણ અહીંયા થયું છે. સીસીઆઈમાં જે ખરીદી થઈ છે એમાં વેપારીઓ સાથે રાત્રે મિટિંગ કરી અને બોગસ ખેડૂતના નામે સીસીઆઈમાં કપાસનું વેચાણ આજ યાર્ડના આજ યાર્ડના સત્તાધીશોની રહેમ નજર નીચે થયું છે.
પ્રમોશનની વાત કરીએ તો ભલે, નવી ભરતી કરવા માટેના જે પ્રયત્નો થતા એની વાત કરીએ તો પણ ભલે, તમામ જગ્યાએ બોટાદ માર્કેટિંગ યાર્ડને એક પણ જગ્યાએ દાગ ન લાગ્યો હોય આવું એક પણ કામ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં થયું નથી. અમે શાંતિપ્રિય ખેડૂત છીએ. અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમારી રજૂઆત કરવા જઈએ છીએ. મહેરબાની કરી અને ખેડૂતના અવાજને દબાવવાના પ્રયત્ન ન કરશો. અમે શાંતિથી બેઠીએ છીએ. આજે હળદળની અંદર કે પછી અહીંયા બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે જે ખેડૂત મહાપંચાયતનું આયોજન થયું છે, તો આ ખેડૂત મહાપંચાયતમાં જે ખેડૂતો આવી રહ્યા છે એને ક્યાંક ને ક્યાંક રોકવાના પ્રયત્ન પોલીસ દ્વારા થાય છે. મને મેસેજ મળ્યા છે, અમુક પોલીસ અધિકારીઓ સિંઘમગીરી કરે છે, કારણ વગરના અમુક ખેડૂતોને દંડા માર્યા હોય આવા પણ મેસેજ મળ્યા છે. એક વાત યાદ રાખજો, તમારો દંડો ખેડૂત પર પડે છે, આવનાર સમયમાં એના પણ હિસાબ થશે. તમે એવું નહીં સમજતા અંગૂઠા સાપ નેતા આવી ગયા છે. અમે પણ કોર્ટ કચેરીમાં અમે પણ પ્રેક્ટિસ કરી છે, વકીલાત કરી છે, અને જે લોકોને શિંગડા ઉગ્યા છે ને એના શિંગડા કાપવાનું કામ પણ અમને આવડે છે. એટલે જ્યારે ચેરમેન સાહેબે હજુ પાંચ વાગ્યા સુધીનો સમય છે, ચેરમેન સાહેબને હું નમ્ર વિનંતી કરું છું કે અમારી બંને માંગણીઓ જે છે ખેડૂતોની માંગણી છે, આ કોઈ રાજકીય પાર્ટીની માંગણી નથી. આ બંને માંગણીઓ બાબતે લેખિતમાં બાહેંધરી આપવામાં આવે. જ્યાં સુધી લેખિત બાહેંધરી નહીં મળે ત્યાં સુધી અમારા કાર્યક્રમો ચાલુ રહેશે. જય કિસાન.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navjivan News આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.